નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. SOG સાબરકાંઠાનો ઓપરેશન સફળ, ગાંજાના છોડ અને ડિટોનેટર સહિત 9.71 લાખનો મુદ્દામાલ જપ્ત. ખેરોજ પોલીસ સ્ટેશન વિસ્તારના ટેબડા ગામે એક ખેતરમાં ગેરકાયદેસર રીતે વાવેલ 69 ગાંજાના છોડ રૂપિયા કુલ 19.410 કિલોગ્રામ, કિંમત 9,70,500 તથા આરોપીના ઘરેથી સ્પેશિયલ ઓર્ડિનરી ડિટોનેટર 29 સહિત એક્સપ્લોઝિવ સામાન મળી કુલ 9,71,726નો મુદ્દામાલ SOG સાબરકાંઠા દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન રાજુભાઈ કમજીભાઈ રાઠોડ નામના એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા સે નો ટુ ડ્રગ્સ અભિયાન તથા તાજેતરમાં દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટને ધ્યાનમાં રાખી ગેરકાયદેસર માદક પદાર્થ અને એક્સપ્લોઝિવ સામે સખત કાર્યવાહી કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તે આધારે DC Sakariya, police inspector SOG અને કેયુ ચૌધરીની આગેવાનીમાં SOG ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રેડ કરી સફળતા મેળવી. પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરી એનડીપીએસ અને એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. પોલીસની અપીલ કે ખેતર કે આસપાસ ગેરકાયદેસર ગાંજાનું વાવેતર જોવા મળે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન અથવા SOG સાબરકાંઠા, હિંમતનગરને જાણ કરવી. એક્સપ્લોઝિવનો ગેરકાયદેસર ઉપયોગ આતંકવાદી પ્રવૃત્તિઓ, ગેરકાયદેસર બ્લાસ્ટિંગ કે ગેરકાયદેસર માછીમારીમાં થતો હોય તેવા વ્યક્તિઓ અંગે પણ તરત જાણ કરવી. Bureau report, HK News, Himmatnagar.